ભીખા ભુવાજી કે દીપો ધૂણવા આવી હોય, દુનિયામાં કે પાટના ભુવા બનાયા, પણ એ તો આપણી સધીનું ઘર જબરું છે. વેણી વેણી ન કે તૈણામાં કે ખોખડી રવા દઉં તો હું માતા મટી જઉં. પટેલના વગણા તું ખમા કહેવાય આવી હોય, ના ભીથી ખમા ના બોલું તો હું લેબુ ટેડાની દીપો ઝોપડી મટી જઉં, ઝોપડી મટી.
ખમા.
એ મારી સદીના સભાના મેમનો ભીખા બુઆ, એ ગમે ગમથી આયેલા મેમનો, ઘડીક બે ઘડીક કરમ ધર્મની ધરતી હું મેચી છે, બના કોઠાનું ભરું હું મેચ્યું છે ભીખા બુઆ.
મા મા. રમણબા.
તો તો કદાચ બેઠા ઉઠાની વન ના રાખું, મારું નામ માતાની દેહમાં.
ખમા.
તે ઘડીક વાર ઢોલી પાવળીઓ આરામ કરો, મને પાંચ મિનિટ આલો દીપન વધારે નહીં જોતી તમારે.
મા મા.
તે ગરબીઓ ઘડીક વાર આરામ કરજો, હું હાલવા આવી છું તારી વેળા લઈ.
બરાબર. ખમા તને માં,
તે માનવી પળ આવે, પળના ભગવાન આવે, હું દારૂ મલંગની દારૂ પીનારી હોય. તે ભીખા બુઆ આજ તો ડાયરેક્ટ હોય પહેલી વાર આવી.
ખમા તને. સાચું માં,
એ કોઈ ગોગાન મળીશું, આ સધીના રોમ રોમ કર્યા છે, પછી આ રમેલ કરાવવાની કુળની માતાને મળીશું ભાઈ.
ખમા, ખમા તને.
અને મારી વેળા આવે, પળ આવે, ખમા કીધે છે ખમા થતી નહીં.
નહીં, ખમા તને. વિશ્વાસ, વિશ્વાસ તારા પર
એ ભીખા બુઆ જેવા બે મજૂર કરીને રોજ બેઠા બેઠા ખમા ખમા કરાવીને
ના થાય. સાચી વાત છે.
એ હું દાવડી મલંગની દારૂ પીનારી માતા છું. તે ભીખા બુઆ આ પાટની માતા બોલવા દેતી હોય, ઓભળજો, આ સધી કહેવા દેતી હોય અને હું બનાના કોઠાની ભોયરાની માતા બોલતી હોય, વેળા મારી આવી હોય, પણ મારી આવી હોય તો આ ડાયરો બેઠો છે મોઢો બેઠો કોકના કરમ વચવા ના બેહું, મારું નામ માતાની દેહમાં.
દદન છે તને માં. ખમા, બોલવા દઉં છું માં, બોલવા દઉં છું. ખમા, ખમા તને, ખમા તને,
તો વેળા મારી બની ગઈ હોય, પણ મારી બની ગઈ હોય ભીખા બુઆ, હું બોલું કોમની કુળની માતા પડતી હોય, આ સધી જાતર લેનારી પડતી હોય, આ પાટની ધણિયાણી પડતી હોય, હું તો મહેમાન ગતિ કરવા આવી છું.
ખમા તને, ખમા તને. સો ટકા
પણ આ ડાયરામ શેર માટેની ખોટ પડી છે ભાઈ,
પડી પડી છે માં,
હોય તો આ પાડજો, ના હોય ના પાડજો ભાઈ.
પડી છે માં.
તો તો હું દારૂડિયા મલંગની દારૂ પીનારી આવી છું, હું બોલીને જઉં, હું બોલીને જઉં આ સદીના ભગવાન આજ તો હક વાનો છે કેવું કાજુ બધું એવું હું બોયલાની માતા કહું છું.
વિશ્વાસ તારા પર વિશ્વાસ છે માં. ખમા. હાચું માં.
તે હું તો મહેમાન ગતિ કરવા આવી છું પટેલું, તે હું એને આવી છું, તે કોકના દીકરા પરણીને ઘેર આવવા વાળી છું, તે બોલી તાળે પરણાવું એ હું દીપો છું.
સાચી વાત છે. હાચું માં. હાચું.
અને અત્યારે બોલીને જઉં છું ના સધી કેવરાવે છે, પાટની ધણિયાની કેવરાવે છે, તમારી ગુણની માતા કેવરાવે છે.
સો ટકા માં.
અને સધીએ કેટલો વાયદો કર્યો, તમારી ઘરની સધી વાયદો કેટલો કર્યો એ મારા રોમના પાયા પડી પડી ઘર ધણિયું ભગવાન જોડે એક પગે તપ કરી, મારા શંકર જોડે એક પગે તપ કરી. આ સધી પેલી સધી ના લાખ ભગવાન ભેળા કરીને શેર માટેની ખોટ પૂરી ના કરો તો મારું નામ દે.
ખમા તને ખમા.
આચાર વિચાર મો ફેર આચરણ જગત ના રોજા. તન વખોણ તો ગાતું જેવા સેવા તારા કોમો મારા મનુ બામો.
નહીં આવતો પશુ બંધ કરી ધૂણે હોમાં ના થાય ભાઈ.
મામા
હું દાવડિયા મલંગની દારૂ પીનારી છું.
ખરું
એ ગામમાં જે બોલી તારી સધી જોડે પાર ના મેં કહું મારું નામ માતા નહીં.
હા માં.
અને આ પાર પડી જાય એટલે ધણીએ જોડે આ ઓનાની પાઘડી ના પહેરાવું તો ભીખા બુઆ મારું નામ.
વિશ્વાસ છે મને, હોનાની પાગડી પહેરાવશે દીપા માતા ફાઇન છે.
મા દીપો ખમા.
દીપો વિશ્વાસ છે મને, વિશ્વાસ છે.
એ ભીખા બુઆ, હું કહેતે હરીભાઈ હું જબરી નહીં, મારો રોમ જબરો છે. શું કહું છું? હું કર જબરી નહીં, મારો રોમ જબરો છે. અન કરમ તો ભણની ભણતરની ચોપડી છું, હું દીપો અત્યારે ત્રણ કાળે ભણતી છું, તો તો મારે બેહવાનો ટાઈમ વહેલો પડે છે. કે પણ ત્રણ સાડા ત્રણ વાગીને પછી બેહવા તો ભીખા બુઆ.
બાપો બાપો
એ આ માતા કે દુધાના પૈસા કેટલા પડ્યા છે, અને હું ગોયલાની માતા કોકના ડોલર ગણીને ના આવું મારું નામ માતા નહીં.
બાપો બાપો બાપો.
એ વેળા મારી આવી હોય પણ મારી આવી હું ગોયલાની માતા ધૂણતી હોય તે ખમા કીધે જોઈ ખમા નહીં, હું ગોયલાની માતાના દીવાના ભગવાન કહેતા હોય તો આ કરમ વાળા બેઠા છે અને એમાં કોકના વિઝા લાવી અને બલૂનની ટિકિટ ના કઢાવું મારું નામ માતા નહીં.
ખમા તને.
માં દેરા ખમા.
હે અરે ઇન્ડિયા ફરવા ટ્રેન જો, વિદેશ ફરવા પ્લેન જો, ઇન્ડિયા ફરવા ટ્રેન જો, વિદેશ ફરવા પ્લેન જો, હોભળ દીપો માતા એ બીજા નહીં તારું વેણ જો. હોભળ દીપો માતા એ બીજા નહીં તારું વેણ જો.
ઠાકોર પછી ભીખા બુઆ પળ આવે, સમય આવે, જેટલું બોલું એટલું રોમ જોડે લખાઈને હેડ્યો.
બોલ માં મારી ધો. ખમા તને.
આ સધી પાટની ધણિયાણી જોડે લખાયો, બીજું લખાયો આમ લેનારી રમેલ જોડે.
ખમા. સાચું માં.
કોકની કરમની ચોપડી લઈને હું બેસી જઉં અને મારા દીપાના ભગવાન કહેતા હું ભોયરાની માતા બોલતી હોય તો એક તો આ ધણીના ઘેર છે માટીની ખોટ પૂરી કરવું ને એક કોક મહેમાન આવ્યું છે એની પૂરી ના મેકું મારું નામ માતા.
ખમા તને. ખમા. હમ. ખમા તને. વિશ્વાસ છે, વિશ્વાસ છે, વિશ્વાસ તારા પર.
ત્યાં ડાયરે મજા, મોડવે મજા, મારી ગાય કુવાસી મજા.
ખમા તને.
એ પટેલો, તમે બે હાથે સજીને હાલવા આયા છો ને સજી હજાર હાથે તમારું જમે કરે છે.
ખમા તને માં.
એ વેળા આવ્યું, ઘણો ટાઈમ, ઘણો વર પછી તમારે નવરાઈ આવી.
આઈ છે, આઈ છે.
આવું વેળા લઈને બોલું છું.
હાચું માં.
ઘણો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ અને ઘણા ભરે નવરાઈ આવી છે.
હાચું.
કોનું પેટ તમે ભરો અને તમારી ભૂખા સજી જોડે એક પગે શંકર જોડે તપ કરીને તમારું પૂરું ના મેકું મારું નામ માતાની.
ખમા તને માં.
ત્યાં ડાયરે મજા, મોડવે મજા, એ મારી ગાય કુવાસી.
ખમા.